ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું મેડિકલ ચેકઅપ બાદ જેલમાં ખસેડાયા, સમર્થકોમાં ભારે રોષ. નર્મદા અને વડોદરામાં તણાવનો માહોલ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ હવે તણાવભર્યું વાતાવરણ સર્જાયું છે. આજે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૈતર વસાવાનું વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું. સુરક્ષા દળોની કડક હાજરી વચ્ચે ચેકઅપ પ્રક્રિયા પૂર્ણ કરી ધારાસભ્ય ચૈતર વસાવાને સીધા વડોદરા સેન્ટ્રલ જેલમાં ખસેડવામાં આવ્યા. સયાજી હોસ્પિટલ બહાર ચૈતર વસાવાના મોટી સંખ્યામાં હાજર સમર્થકોએ વિરોધ દર્શાવતા નારા લગાવ્યા અને પોલીસે અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હોવાના આક્ષેપો કર્યા. ઘટનાસ્થળે પોલીસના વધારાના બંદોબસ્ત સાથે નર્મદા જિલ્લાના ઉપરાંત વડોદરાના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચર્ચા છે. અત્યારે જેલમાં ખસેડાયેલા ધારાસભ્ય સામેની કાર્યવાહી અંગે તેમના સમર્થકો અને વિશેષ કરીને આદિવાસી સમાજના લોકોમાં ભારે રોષ અને અસંતોષ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં લોકો માર્ગ પર ઉતરી આવ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. અહીં નોંધનીય છે કે ચૈતર વસાવા છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર અને તંત્ર સામે ખુલ્લા મંચ પરથી ટીકા કરતા રહ્યા છે. તેમને લક્ષ્ય બનાવીને કરવામાં આવેલી કાર્યવાહીને તેમના સમર્થકો રાજકીય બદલાની ભાવના જણાવી રહ્યા છે. પોલીસ તંત્રની સ્થિતિ અને કામગીરી. સંતુલન જાળવી રાખવા માટે પોલીસ વિભાગે નર્મદા અને વડોદરા જિલ્લામાં તમામ સંવેદનશીલ વિસ્તારોમાં બંદોબસ્ત વધાર્યો છે. પોલીસ દ્વારા જાનહાનિ કે તોડફોડ જેવી કોઈ ઘટના સર્જાય નહીં એ માટે ઝુંબેશરૂપ કામગીરી હાથ ધરવામાં આવી છે. સામાજિક અને રાજકીય પ્રતિસાદ. ચૈતર વસાવાની ધરપકડ અને જેલમુક્તિ મામલે અનેક રાજકીય નેતાઓએ તટસ્થ અને ન્યાયસંગત તપાસની માંગ કરી છે. આમ આદમી પાર્ટી સહિત અનેક સામાજિક સંગઠનો પણ આ મામલે ખુલ્લા મંચ પર અવાજ ઉઠાવતા જોવા મળ્યા છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news channel Gujarati, હંમેશા સત્યની સાથે.
ની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી. ચૈતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચૈતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપ વાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા મારે ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી ગઈ છે? ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે. આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે, ખબર નથી પડતી. ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવાની છે. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો? આ ભાજપ વાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડે છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની
કેમેરો પડી ગયો તારો.
કેમેરો પડી ગયો તારો.